સુરતમાં હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વ્યસન મુક્તિ અભિયાન સપ્તાહની શરૂઆત કરાઈ છે, જેમાં સરકારી કચેરીમાં વ્યસન કરતા કર્મચારીઓને દાણા ચણાના પેકેટ આપી વ્યસન છોડવા અપીલ કરી હતી. હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વ્યસન મુક્તિ અભિયાન સપ્તાહની શરૂઆત કરાઈ છે. તો આ શરૂઆત સરકારી કચેરીઓથી કરાઈ હતી, જેમાં કલેક્ટરાલય, પોલીસ કમિશનર કચેરી, મનપાની મુખ્ય કચેરી અને વિવિધ ઝોન, સિવિક સેન્ટર સહિતના કચેરીઓમાં જઈ ત્યાં કર્મચારીઓ કોઈ પણ પ્રકારનું વ્યસન કરતા હોય તેઓને હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દાણા ચણાના પેકેટ આપી વ્યસન મુક્ત થવા ગાંધી ચિંધ્યા માર્ગે અપીલ કરી હતી. જેમ કે હિન્દુ મહોત્સવ ટ્રસ્ટના પ્રમુખ ધર્મેશ લાપસીવાલાએ મીડિયા સાથે વાતચીત પણ કરી હતી.
હું ધર્મેશ કાંતિલાલ લાપસીવાલા, હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ. મારી સાથે મારા હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના દરેક સભ્યો હાજર છે. આજે અમે એક વ્યસન મુક્તિનું અભિયાન ચલાવવા માંગીએ છીએ, જે અહીં કલેક્ટર ઓફિસથી ચાલુ કરીએ છીએ. કલેક્ટર ઓફિસમાં જે કોઈ કર્મચારી ક્લાસ વન, ટુ, થ્રી કોઈ પણ કર્મચારી વ્યસન કરતો હોય તેને વ્યસન મુક્તિ માટે અમે એક પ્રેરણારૂપ દાણા ચણાનું પેકેટ આપીશું. આ દાણા ચણાનું પેકેટ એટલા માટે કે કોઈક બહાનું કાઢે છે કે ભાઈ, અમે મોંમાં વ્યસન કરીએ તો જ અમારાથી કામ થાય છે, તો એવા સમયે આ દાણા ચણા બી એક અક્ષીર ઇલાજ જ છે, એ અમે આપવા માંગીએ છીએ. આ દાણા ચણા આપીશું એટલે એ લોકો વ્યસન મુક્ત થશે એવું અમે નથી અભિપ્રાય આપતા, પણ એટલું જરૂર કહે છે કે કંઈક ગાંધી ચિંધ્યા માર્ગે એમના કંઈક આવશે સુધારો ને કંઈક અમારા માટે ચેન્જીસ આવશે. વ્યસન મુક્ત થવાથી એ લોકો એમના ફેમિલી પરિવારને બચાવી શકશે. દરેક જણ જાણે છે કે વ્યસનથી શું નુકસાન છે અને શું ફાયદો છે, તો એ વ્યસન દૂર કરવા માટેનો અમારો એક ગાંધી ચિંધ્યા માર્ગનો આ પ્રયોગ છે, જેના માટે અમારા હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના દરેક સભ્યો ભેગા થયા છે.
સુરતમાં હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વ્યસન મુક્તિને લઈને શરૂ કરેલી કામગીરીમાં પ્રમુખ સાથે ટ્રસ્ટના ઉપપ્રમુખ ડોક્ટર દીપ્તિબેન પટેલ સાથે અન્ય સભ્યોએ પણ સરકારી કચેરીમાં જઈ સરકારી અધિકારીઓને દાણા ચણાના પેકેટ આપી વ્યસન મુક્ત થવા અપીલ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.